અમદાવાદમાં આંતરરાષ્ટ્રીય પતંગોત્સવની શરૂઆત થઈ ચૂકી છે. સાબરમતી નદીના કિનારે સ્થિત રિવરફ્રન્ટ પર આયોજિત આ ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલના શુભારંભમાં ભૂપેન્દ્ર પટેલ અને રાજ્યપાલ આચાર્ય બંને ઉપસ્થિત રહ્યા. ચૌદ જાન્યુઆરી સુધી ચાલનારા આ આંતરરાષ્ટ્રીય પતંગોત્સવ અમદાવાદ ઉપરાંત ગુજરાતના અન્ય શહેરોમાં પણ આયોજિત થાય છે, જ્યાં મોટી સંખ્યામાં પતંગ એક્સપર્ટ અલગ અલગ થીમ પર બનેલી પતંગ ઉડાવતા નજરે પડે છે. જો કે અમદાવાદના કાઇટ ફેસ્ટિવલમાં આ વખતે ભગવાન શ્રી રામની ઉપસ્થિતિ પણ જોવા મળી. અયોધ્યામાં બની રહેલા શ્રી રામની થીમ પર વિશેષ પતંગે સૌ કોઈનું ધ્યાન ખેંચ્યું, જેમાં મંદિરની સાથે સાથે ભગવાન રામની સુંદર છબી પણ બનેલી છે. બાવીસ જાન્યુઆરીએ જ્યારે અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન થવા જઈ રહ્યું છે, ત્યારે સુરતના રહેવાસી નિતેશ લકુમે આ પતંગ બનાવી છે અને રામ મંદિરની થીમ પર બનેલી આ પતંગ અગિયાર લોકોએ મળીને માત્ર ચાર કલાકમાં બનાવી હોવાની વાત કરી છે. નિતેશ લકુમ સાથે ખાસ વાતચીત કરી હતી, જેમાં તેમણે સમગ્ર માહિતી આપી.
ખેલું અત્યારે આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો તેની બિલકુલ નીચેની તરફ એક ફ્લેગ છે, જે જેની ઉપરની તરફ ભગવાન શ્રી રામનું જે મંદિર અયોધ્યામાં બની રહ્યું છે એ મંદિર છે અને નીચેની તરફ ભગવાન શ્રી રામની અદ્ભુત છબી પતંગની અંદર કંડારવામાં આવી છે. આ પતંગ તમામ જે પતંગ રસિકો જે પહોંચી રહ્યા છે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવને માણવા, તેમના માટે વિશેષ આકર્ષણનું કેન્દ્ર બની છે અને સૌ કોઈ આ પતંગ મહોત્સવની અંદર ખાસ કરીને અલગ અલગ થીમ ઉપર જે પતંગો અહીંયા લોકો અત્યારે ઉડાવી રહ્યા છે અને ખાસ કરીને વિદેશી મહેમાનો પણ અહીંયા મોટી સંખ્યામાં અહીંયા પહોંચી ચૂક્યા છે. અને ખાસ કરીને નીતેશભાઈ કે જેઓ સુરતના રહેવાસી છે, તેમણે આ ભગવાન શ્રી રામની થીમ ઉપર જે પતંગ અત્યારે આકાશમાં ઉડી રહી છે તે તૈયાર કરી છે. નીતેશભાઈ, રામકાજમાં સૌ કોઈ લિપ્ત થઈ ચૂક્યું છે, લગભગ એવું કહી શકાય કે કોઈ મોકો છોડવા લોકો માંગતા નથી. તમે પતંગ મહોત્સવમાં પણ ભગવાન રામને એક તક તમે ઝડપી લીધી.
આ તક મેં ઝડપી છે. આપણા શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જો આટલું મોટું મંદિર બનાવ્યું હોય તો એક નાનો મસ્તો પતંગ નહીં બનાવી શકું? મેં સોળ ફૂટના શ્રી રામ ભગવાન બનાવ્યા છે, તેની ઉપર આપણું અયોધ્યાનું મંદિર બતાવ્યું છે અને સનાતન ધર્મને ફેલાવા કરવા માટે મેં આ વર્ક કર્યું છે. હિન્દુત્વ શું છે, હિન્દુ શું છે તે સમજાવી શકાય. રામ ભગવાનની છબી છાપીને આપણે એટલું કરી શકીએ છીએ કે સારામાં સારા મંદિરો બની શકીએ છીએ.
એટલા માટે જ તો કહેવામાં આવ્યું છે, મંદિર હમ બનાએંગે, મંદિર હમ બનાએંગે, ભગવા કલર હમ ચડાએંગે, ભગવા કલર હમ ચડાએંગે. ભગવા કલર અબ ચડ ચુકા હૈ, મંદિર ભી બન ચુકા હૈ, તો એક સાથ બોલના હમેં જય શ્રી રામ.
મિતેશભાઈ, કેટલા સમયમાં પતંગ બન્યો, કેટલા લોકોની મહેનત છે અને જે પ્રકારનો પવન છે, કેટલું મુશ્કેલ હોય છે ખાસ કરીને આ પ્રકારના પતંગો પણ ઉડાડવા?
જે પ્રમાણે પવન છે તે પ્રમાણે ઘણું મુશ્કેલ હોય છે. કાઇટની અંદર વેઇટ બી એટલો જ લાગે છે, એટલે એ પ્રમાણે એની અંદર વજન સહન કરવાની શક્તિ બી હોવી જોઈએ. ઘણા કાઇટિસ્ટો, એકથી વધારે કાઇટિસ્ટો મળીને આ કાઇટ ઉડાવતા હોય છે અને એને કંટ્રોલ કરતા હોય છે. આ મારો રામ ભગવાનનો પતંગ બનાવવા માટે મને ફક્ત ચાર કલાક લાગ્યા હતા. ચાર કલાકની અંદર પ્રિન્ટિંગ પ્રોસેસ, કન્નાની પ્રોસેસ, પ્લસ અમે એની અંદર જે કંઈ બી ડિઝાઇનિંગ લેવું હતું તેને ડિઝાઇનર પાસે બેસીને ડિઝાઇન કરાવી હતી.
અમદાવાદ ઉપરાંત ગુજરાતના બાવીસ શહેરમાં પણ ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સાડા છસો પતંગબાજો ભાગ લઈ રહ્યા છે. જોકે અમદાવાદના આકાશમાં ઉડતા આ ram mandir Theme Based પતંગ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. અમદાવાદથી અતુલ તિવારીનો અહેવાલ, gujarat tak.